દુધઈ પોલીસે આરોપીના રહેણાંક મકાનમાં જે ગેરકાયદેસર વીજ જોડાણ હતું તે કટ કરીને દંડ ફટકાર્યો હતો. 100 કલાકના ડીજીપીના આદેશ બાદ દુધઈ પોલીસનું આકરું પગલું આરોપી પ્રત્યે.
ડીજીપી વિકાસ સહાયની 100 કલાકની ડ્રાઈવ હેઠળ દુધઈ પોલીસે હથિયાર ધારાના ગુનામાં સંડોવાયેલ બે આરોપીઓ સામે શિક્ષાત્મક કાર્યવાહી કરી છે. આઈજી ચિરાગ કોરડિયા અને એસપી સાગર બાગમારની સૂચના મુજબ દુધઈ પીઆઈ આર આર વસાવા અને પોલીસે સલીમ અદાભાઈ કટિયા રહે ખીરસરા અને ભીખા હમીરભાઈ કોલી રહે નવી દુધઈના મકાનો ચેક કર્યા હતા. બંનેએ ગેરકાયદેસર વીજ જોડાણ મેળવ્યા હોવાનું જણાતા પીજીવીસીએલની ટીમ સાથે તેમના કનેક્શનો કાપી નાખવામાં આવ્યા હતા. પીજીવીસીએલ દ્વારા બંને આરોપીઓને વીજ ચોરી બદલ કુલ 15,000નો દંડ ફટકારવામાં આવ્યો છે. આ કામગીરી દુધઈ પીઆઈ આર આર વસાવા, દુધઈ પોલીસ સ્ટાફ અને પીજીવીસીએલની ટીમ દ્વારા કરવામાં આવી છે.